મકર સંક્રાંતિ જેવા પર્વ હોય અને ત્યારે તમે દાન કરો, ત્યારે ગાયોને ખવડાવો. આપણે ત્યાં હજી મહત્વ એવું છે કે મકર સંક્રાંતિમાં દરેક ગૌશાળામાં એટલો બધો ચારો આવે, ગાયોને ખાવાનું એટલું બધું આવે, લોકો બારે એટલું ઘણીવાર ગાયોને આફરો ચડે, એના કરતાં રૂપિયા આપી દેવા ગૌશાળામાં કે ભાઈ હવે એ એક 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 દીમાં તમને છપ્પન ભોગ મળે અને પછી અઠવાડિયું તમને કાંઈ ન મળે, એ કેવું? ત્યારે ગૌશાળામાં ક્યાંક લખાવી દેવાના કે ભાઈ આ આખા મહિનાની સેવા અમારી, કે આ એક મહિનાની સેવા અમારી, કે આખા વર્ષની છે. પણ એ લખાવવાના ક્યારે? મકર સંક્રાંતિના દિવસે. થઈ ગયું. સમય અથવા ગ્રહણ, સૂર્યગ્રહણ હોય, ચંદ્રગ્રહણ હોય, એ સમય એવો છે કે એમાં તમે જેટલું ભજન કરો અને ગ્રહણ છૂટે ત્યારે જેટલું દાન કરો, એનું વિશેષ ફળ કહ્યું છે, એનું વિશેષ મહાત્મ્ય છે. તમે આમ કૂતરાને રોજ રોટલો નાખતા હોય, પણ કૂતરી વયાણી હોય અને પછી એને જે તમે શીરો કરીને ખવડાવો ને, એનું જે પુણ્ય છે, કારણ કે એ સમયે વયાયેલી કૂતરી ભૂખી થઈ છે, એ વખતે તમે એને ઘીનો શીરો ખવડાવો. આમ ભલે રોજ બટકું રોટલો નાખતા હોય, કયો સમય? આમ ભલે રોજ જતા હોય, પણ કોક કોક તમારું એવું નજીકનું સ્વજન અને એનું મૃત્યુ થયું હોય અને પછી ખરેખરે ન જાઓ અને એ એ વસ્તુ ચૂકી જાઓ, અવસર ચૂકી જાઓ, તો કેવું ખરાબ લાગે. છેવટે માણસ ફોન કરીને પણ એકવાર ખરેખરો કરી લે. અને આપણે ત્યાં તો એમ કહેવાય કે કદાચ લગ્નમાં કદાચ ન પહોંચ્યા તો ન પહોંચ્યા, પણ આવા સમયમાં તો પહોંચવું જ પડે. સમયનો મહત્વ. તો એવા જે પર્વો હોય, ગ્રહણ હોય, આ બધો સમય એનું કેટલું મહત્વ છે. સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણના સમયે બ્રાહ્મણ જે ગાયત્રી જપ કરે એ અનેક ગુણા બને છે, એના ગુણાકાર થાય છે ને એનું ફળ એને મળે. રીંગણા હવે બારે મહિના મળે, પણ શિયાળાના રીંગણા શિયાળાના રીંગણા છે.
કેરીઓ હવે બારે મહિના મળે ને એમાં ટીનમાં પેક રસ તો બારે મહિના. બોલો, જાન્યુઆરીમાં રસ રોટલીનું ભોજન કરી શકે લોકો. અત્યારે કેરીનો રસ ટીનમાં મળે ને, ટીન પેક હોય, એસીમાં હાંચવી રાખ્યા હોય. પણ વૈશાખ જેઠની કેરી એ વૈશાખની, એની મીઠાશ, એનું મહત્વ અનેરું છે. પરમાત્માએ ઋતુ ઋતુ પ્રમાણે શાક, ફળ, ફૂલ આ બધું આપણને ઉપલબ્ધ કરાવ્યું છે. અને તે ઋતુમાં તે ફળનું, તે શાકનું, તે પુષ્પનું મહાત્મ્ય છે. તો જે વસ્તુનું, જે સમયનું, જે સ્થાનનું અને જે વ્યક્તિનું મહાત્મ્ય હોય ત્યારે એનો સદુપયોગ કે ભાઈ સંત એનું મહાત્મ્ય જેને સમજાય તો પછી સંત પધાર્યા એના દર્શન, એના સત્સંગનો લાભ લઈ લઈએ. પણ સાધુ સંતને પણ સામાન્ય માણસની જેમ જે ગણે, એનો મહિમા ન હોય, એ કદાચ બાજુમાં બેઠો હોય તોય શું? તો એ જ રીતે આ ગ્રંથનું મહાત્મ્ય.